જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ ભૂરો દેશી બોય. મિત્રો, તો આજે આપણે આવી ગયા છું આપણે ઘાસચારો લેવા માટે, ભેંસને ઘાસચારો લેવા માટે. તો ચાલો આપણે ફટાફટ ઘાસ ગોતવાનું ચાલુ કરી નાખો, કઈ જગ્યાએ પોટકો થશે. તો ફટાફટ તમે પણ પોટકો બીજો કરતા હો, ઘરે મદદ કરતા હો તો કોમેન્ટ કરજો. તો ચાલો આપણને ઘાસ મળી ગયો છે, પોટકો કરવાનો કરી નાખીએ ચાલુ. હા, જોઈ લે તમે, પોટકો કરવાનો કરી નાખ્યું ચાલુ. હમણાં પાંચ દસ મિનિટમાં પોટકે પોટકા. હમણાં એક ઓલો મિત્રો ગીત ને છે ખબર, શેક ને શેક ને શેક ને, એવા ગીત હાલ તો એટલું વાયરલ થયું ને કોરોના હેડે. આ પોટકા લેતા કેમ છે તમને ખબર? ઓલું ગીત ને છે ખબર, ફાવતું નથી તારા વગર એમને સેડા ફાડ્યા, જીવથી વાલા હતા એણે કાળજા મારા બાળ્યા, હેઠ ભમરાળી તારો નખો જાય હાથે અવતાર. આવા ગીત કરતા વગાડતા વગાડતા મને ભૂખ ભેળો કરી નાખ્યો. હેઠ ભમરાળી ફટાફટ સારી લ્યારી. તમે જોવો મિત્રો, ફટાફટ હા તો જેથી સાર છે તાન તાર હમણાં ભૂકા કાઢી નાખ. સાર મારી બેટી ઠણ ઠણ ગોચી ગોચીને લેવી પડે છે, એટલે મજા નથી આવતી. નકર તો હમણાં તમે દેખી લો તાન તાર પોટકો થઈ જાય તાન તાર પડા બોલાવા પણ હમણાં ઘરે. એમાં છે મારો બેટો છે ને પગે લાજ્યું છે, બે હાથો નથી તો તમે આ જોઈ લો, લાજ્યું છે એટલે અંદર રસી થઈ ગઈ છે, નકર તો બેહવામાં તકલીફ પડે વધારે, કારણ કે આમ આમ બે ને પગ ઉપર એટલે ગુડો અડે.